વાહતા ભાઈ.
હા, હા ભૈયા.
આપણે મો તો મોંઘાજી ઘરે.
હા.
અને દેહો ભાઈ આવે ને તો કહેતા ને કે અહીંયા જ્યાં છે.
ચમ?
મારે અહીંયા જાવ છે એટલે.
શું કહો ભાઈ?
મારે કોમે થોડુંક જાવ છે.
દેવો ભાઈ કેમ આવે તો હોય?
એ તો દેહો ભાઈ ગોતતા ગોતતા આવે, કહેતા ને તમે.
દેવો ભાઈ મને પૂછશે તો?
પૂછીએ તો કે ભાલ્યા નથી.
હારું હેડો તો વેળાસર આવજો રા.
એ હારું.
હારું. હા. હા ભાઈ.
શું કરો છો?
બસ કોઈ નહીં, થોડું વાંડા બગડ્યું હતું એટલે અમુક કરતો હતો.
કારીગર છો?
કારીગર તો નહીં, પણ ટક ટક કરીએ.
જઈ ગયો પેથિયો?
પેથો ભાઈ તો ગામમાં બીડીઓ લેવા ગયા.
મારે કોમ થઈ ગયું.
શું કોમ છે?
મારે કોમ છે, જઈ ગયો પેથિયો કાળિયો?
એ તો બીડીઓ લેવા ગયા એમ કઈ ગયા મને.
મારા પૈસા નથી હાલતો.
કેટલા?
પૈસા તે 5 રૂપિયા 14 વરના.
<laughs> 5 રૂપિયા?
5 રૂપિયા, પણ 14 વરનું વ્યાજ કેટલો થાય?
કેટલું?
3.5 લાખ રૂપિયા છે.
5 રૂપિયાના 3.5 લાખ રૂપિયા, એટલે પોચ પોચ કરતા 3.5 કેટલી તો આખી બેગ ભરાઈ ગઈ.
તો 3.5 લાખ રૂપિયા છે, પેથિયો કાળિયા મને બતાવો.
એ તો ભાઈ તમને કદાચ બીડી સફાવતા સફાવતા આવવાના જ છે. એમ તોણતા તોણતા અહીંયા ધંધો દેવો છે.
તો 3.5 લાખ રૂપિયા પોકાડ દો.
હા, આપવા જો હેડો તારી.
તમે મારી હારી હેડ દો, પેથા કાળિયાના જ ગોચીને મારા પૈસાનો છોકરો પરણાવો.
હેડો તાર તો અમે આવર હારી હારી હેડ દો. પૈસા નથી હાલતા તમારા ચારના બાજી મને ખબર ના પડવા દીધી.
મોંઘાભાઈ.
ઓહો, આવરા, આવરા, પેથા ભાઈ, આવરા.
રામ રામ, રામ રામ.
ચમ અચાનક આવવું પડ્યું?
આ મૂકો લાવો, ઘડીક બેહવા જઈ આવું.
એવું છે એમ?
ઓવે.
બેહો, બેહો. બીજી શાંતિ છે?
હાવ.
તમારા ભાઈ શું કરે છે?
બસ મજા.
એવું છે એમ?
હાવ.
મગફળી બગફળી કેવી છે?
મગફળી બસ સારી જરી હતી હું તો.
એવું છે એમ?
હાવ.
આમ તો કમ્પ્લીટ?
હાવ, કમ્પ્લીટ.
ના તો મૂકું અચાનક ચમ આવવું પડ્યું એટલે.
આ તો વળી બેઠો તો કીધું જઈ આવું. મોંઘા ભાઈ.
હા, બોલો.
થોડોક હું કોમે આવ્યો છું.
આ મૂંગાનું એવું શું કામ પડ્યું?
થોડાક પૈસાની જરૂર પડી છે.
પેથા ઈ નહીં ચાલે હો. તમે અમે ગામમાં ઘણી વાતો સાંભળી હતી કે તમે કોઈને આલતા નથી.
પણ અમે ત્યાં ના પાડ્યા.
ઓહો, ચેટલા નાય? અને રોલ તો ચેટલા માર્યા છે ને અમને ખબર છે.
તો પૈસા ના આલે કોઈ ને.
હા, બોલો.
રેહો ભાઈ આવે ને તો કહેતા નહીં.
તો તો લાગે તમે રેહા ભાઈ નો રોલ માર્યો. એ પેથિયા.
હા.
મસ્કરી શું કરે છે?
મજાક મસ્તી તો હવ કરે.
તમે ખરદામ તો એટલે મસ્તી ઉડે છે.
હારું હેડો તો મો જઈ આવ ઘરે હમો.
હારું હેડો.
એ મુંગા ભાઈ.
બોલો બોલો.
ઓય પેથીયો કાળિયો આયો તો?
ના ના, નથી આવ્યો. પેથા પેથા.
હા.
તારું ઉઘરણું આવ્યું.
તો કેતો નહીં, હું ઘરમાં હતાઈ દઉં છું.
ના ના ના, ના.
મારી બેટી ફ્રીજ તો ઠંડી છે, નકર મોં પ્યાસીને હતાઈ ના દોત. આખો જરો એમ. આવતો તો નથી, નકર ધોકે ધોકે મારી નાખશે આ તો. દેહલો.
હેડો.
હેડો.
લે.
હા?
મારા ભાઈને સંપલ તો પડ્યો.
તો આ મૂંગો દુખું બોલ્યો છે.
મૂંગો દુખું જ બોલ્યો છે.
હેડ તાર મૂંગા પૈસા લ્યો.
ઓહો, આવરા દે હા ભાઈ.
રોમ રોમ તો કરવાના જ નથી.
પણ શું શું છે?
હું આ પેથો કાળિયો હોય ને તો?
ના, હોય જ નહીં આવ્યો.
તો સંપલે હપડ્યો.
સંપલ તો દેખાડો નથી, હોય તો નથી આવ્યો.
તમે જે હતાડ્યો છે.
ના ના, પણ તમે શું લીધું થઈ રહ્યું?
તો એની બેની મિની ભગત છે તારી બેની.
ના ના, પણ છે શું ઈ તો કહો.
લે આ ભાઈ, હેડ તું ઘરમાં
પેથિયા કાળિયાના મેં ગોચીના જ પૈસા લેવાના છે મારે.
પણ કેટલા રૂપિયા?
તે 5 રૂપિયા, પણ વ્યાજ ખૂબ છે.
ખાલી 5 રૂપિયા?
હા, 5 રૂપિયા એટલે 5 રૂપિયા કઈ હોલ્યા પેદા થઈ?
હવે ને તાર, આમથી નો.
એ તો અત્યારે ઓમ થઈને ઓમ. અમારી ઉંમર હતી ને.
5 રૂપિયા તો પેલી ઘંટીએની ગોનું તૂટી જાતી.
એટલે પોડા શું આમ આપણું ગાડા એ તારો ભાઈ જ છે તો તું હાલ પર રાખતા.
અને ચેટલા વરનું છે ઈ તો નથી કે નથી થોના લીધા થી.
આની વાત ને.
આ ભાઈ તો ખબર નથી, 3.5 લાખ છે આથી આજ તો.
ઓહો હો, 5 રૂપિયાના 3.5 લાખ, શું વ્યાજ જોયું તમે?
133%.
133% ના હોય.
મારે ચક્રવૃદ્ધિ વ્યાજ લાગે લાગે ને લાગે.
કેમ એવું ના લગાડો?
તો પેથિયા કાળિયાને બતાય પેલી વાતી.
હારો તાર બેહો, હું ઘરમાં વાત આવું.
ચલો.
એ એ.
હા.
ઓલી શિખર ઘરમાં શું કર્યું પરું તે કોક દેખાય તો.
એટલે શું કર્યું તે?
શિખર આમ ટટડી ગયો છે.
તો તો નક્કી કાઠું કર્યું.
હેડો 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 હેડો.
એ પેથા કાળિયા. એ દીવતો રે, દીવતો રે, મારે નથી જોતા તારા પૈસા, દીવતો રે. એ દીવતો રે.
એ પેથા.
પેથા. એ ભયા. એ હજી તો ઊંચો કરો, ઊંચો કરો.
દેહા, કાલે પોલીસ સ્ટેશન કેસ થાય છે.
ના, દીવતો રે, મારે નથી જોતા તારા પૈસા. વ્યાજ, તું જીવતો રે.
જીવતો રે, તાય થોડું કરું. લે, મારે નથી પેથિયા કાગિયાના પૈસા નહોતા. સાચી તો અંદર બની. એ તો હું કાતો હતો જ ગયા તા, પણ હું કાતો એટલે મેં હવે થોડી મેકો તો.
જાડો બારે આવો.
આહા! આ દોડે કેટલા કામ કર્યા કે મારા પૈસા બચાવ્યા 5 રૂપિયા.
હેડો તાર બારે આવો.
મો આવરો તમે તો.
લે હેડો.
આવરો તમે તો.
ના.
હા.
હેડો ત્યાં.
આહા! આ 5 રૂપિયા તો જો દોડ્યા તો 5 રૂપિયા બચાયા થી મારા, નાકા વ્યાજ 3.5 લાખ રૂપિયા થઈ ગયું તો 5 રૂપિયાનો. અરે તાર બારે થઈ આવવા દ્યો.
બેહો તાર.
બેઠા તારે.
મને નથી ખબર આયરી કે આયરો મૂંગાના ઘરે ગયો હશે પેથો.
હા. હા.
પણ આ તો તમારા ભાઈ રહ્યા ને વાતો.
હા. હા.
ઈ કે હું અહીંયા ગયો એટલે તો બેરો બેરો આ સ્કૂટર આવે ને સ્કૂટર, એ સ્કૂટર હમો કરતો હતો.
ઓય. હા.
અને મો તો થઈને પૂછ્યું એટલે એ શું કીધું કે બીડીઓ લેવા ગયો છે અને મૂંગાના ઘરે આવવાનું કહેતો હતો.
હા.
તાર મોટો આવ્યો અને હીરો મને લઈને આવ્યો કે મૂંગાના ઘરે જ નક્કી હશે.
હા. હા. પણ વાતાના પેટમાં આટલી વાતે નથી પડી રહેતી એટલે કઈ છે.
જૂઠું બોલતો લાવો પૈસા લાવો.
આ તો ફૂલણિયા કાગડા જેવો છે અને પેટમાં વાત પડી જ રહેતી નથી.
પણ મેં ભયા ક્યાં કીધું? આ તો દેવાબા જૂઠું બોલી હતી.
તો પણ
તો પૈસા લાવો, પૈસા લાવો હેડો તમે.
શેના પૈસા, શેની વાત?
તમારા ભાઈ લઈ ગયો હારા 14 વર્ષ.
હા.
તો મને કેમ નતું કીધું?
એટલે મેં તો વાતમાં વાતમાં કીધું ને, વાર થઈ ગયો વધારે. 5 રૂપિયા લીધા ઉછીના ને 3.5 લાખ રૂપિયા કાઢ્યા. એટલે મો એના તન કઈ ગયો કે કહેતો નહીં, પણ તું ફૂલણિયા કાગડા જેવો છે એટલે વાત પેટમાં ટકી રાખવી પડે.
મને વ્યાજ જો ભર્યો છે પૂછો પેલો વ્યાજ કેટલું ભર્યો છે? 133 રૂપિયા.
133% વ્યાજ લીધું છે.
હોય એટલે એ 133 કોઈ 133% તો 133 કોઈ તોય થાય. આવા પૈસા તો લાવતો ને લાવે તો ભાઈ પૂછ દે.
સારું, તો તને પૂછી રહ્યો ધંધો કર્યો.
હોવાના કે આ તો વ્યાજ ને વ્યાજ કેટલું થાશે પરો અને છો એ પરો છે. આ તો દેહોબા હારા છે વળી કદાચ થોડી મેલે ને તમારું શું થોત?
એ સાચી વાત છે.
હોય અને આવા લાવતા નહીં અત્યારે તો 2 ટકા પણ આપણે ટકા એ લાવવા જ નથી. આપણે મજૂરી કરો.
સાચી વાત છે. મજૂરી કરો અને કમો.
હા, વ્યાજ પૈસા જ ના લાવવાના.
સાચી વાત છે.
અને તે તો ટોપો ખાધો હતો, ભૂલ તો મને જ મળવાની હતી ને.
હો.
બુડા કહીને આવું તું ને કે આવું મેં લાવ્યું હતું.
એ તો મો ટોપો નાખો, પણ આ દેહો ભાઈ 5 રૂપિયા માંગતા એના હારું કરીને આ નાટક કરવું પડ્યું મારે.
આ દેહલો આખા ગામમાં ફેમસ છે, તને ખબર છે?
એવું છે એમ ને?
એ તો પણ પેલા પછી પૈસા
ઓય, આ તો થોડી મેલ્યા એટલે ધન્યવાદ છે.
આ તો થોડો જ ને પણ તો પેઠા કાળિયા થોડો ભોળો છે ને,
જ લે.
હોવે.
એ હિસાબે નક્કે આ દેહાના પૈસા કોઈને તોડ્યાય નથી, કોઈને પાડ્યાય નથી અને પાડવાનો નથી. મહેરબાની કરી કોઈ દાડો તો મકાન લેવા ના આવતો, લેવા આવે તો તાર ભાઈ જમીન લઈને આવજે.
હારો હારો.
કે આ ફેરો દાવા આલ્યા 3.5 લાખ રૂપિયા છે હતા.
હારો હારો.
અને દાવા આલ્યો પણ આ ભાઈ હતો ભેગો, નકા તો તને છોડવાનો જ નતો.
સાચી વાત છે.
કેટલી માફી માજી તાર.
સાચી વાત.
અલ્યા એ હવે મેલો ને પૈસા વાળી વાતો.
હેડો તાર હવે ઘરે જા પરા.
હેડો ભાઈ, હેડો ખરી દો પરા.
બેહો. આ મહેરબાની તમને કહો કે કોઈ દાડો વ્યાજે રૂપિયો વાપરવાની લાલચ રાખવાની નહીં.
હા. ને.
ઘરમાં હોય તો કોમ કરવાનું, ન હોય તો કોઈ નહીં. આપે ઊંઘ છે.
હા.
પણ વ્યાજ ઊંઘતો નથી.
નથી.
એટલે મહેરબાની કરીને કોઈ દિવસ મરસોનો રોટલો ખાઈ લેવાનો, પણ વ્યાજે લાઈન કે શાકભાજી લાવે એ કોઈ દિવસ કરતા
ને.
આજી વાત છે રેહાજી.
સાચી વાત છે.
તમને કેવરાય છે પેથા?
હોય હોય.
તમે 3 લાખ કઢાયા.
3 લાખ હવે 5 રૂપિયા લીધા, 14.5 વર્ષથી પાછ છડી જ ગઈ ને.
તો હવે કોણ ખોલ્યા?
ખોલાઈ ગયા હવે તો નહીં લેવું રૂપિયો વ્યાજ.
સારું તો હવે આવું ઘરે.
હારો હેડો હવે ઘરે હવે.
હારો દેહાજી.
રામ રામ રામ.
હારો લ્યો તાર દેહાજી.
રામ રામ.
હારો આવજો.
બેહો તાર હવે.
હા.
હવે કરો.